નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 19/7/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ, ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને પોતાના અટકેલા કામો પર ધ્યાન આપીને તેને આગળ વધારવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ વ્યક્તિને નારાજ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે થોડા કાળા અડદ કાળા કપડામાં બાંધીને શનિ મંદિરે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ તમારે કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના બાળકોના ભણતરના જે પ્રોજેક્ટ છે એની પર થોડી નજર નાખવી જોઈએ કે બાળકો ખરી દિશામાં જઈ રહ્યા છે કે નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂરા વસ્ત્ર પહેરવાના નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું? કર્ક રાશિવાળાએ આજે ઘઉંનો લોટ કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરના વડીલો સાથે ઝઘડો કરવાનો નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શનિ મંદિરમાં કાળા મોરી દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવાની આવે તો એ ન કરવી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ ભગવાન શનિની આરાધના કરવી, ભગવાનના દર્શન કરવા, ભગવાનને કાળું વસ્ત્ર, જવ, તલ, અડદ આવી વસ્તુ અર્પણ કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના કામકાજમાં નવો ભાગીદાર જોડવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કારીગર સાથે ગરમા ગરમીમાં વાત કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક લોટામાં પાણી લેવાનું, એમાં ચપટી ખાંડ અને એક ચપટી કાળા તલ નાખવાના અને આ પાણી પીપળાના જળને અર્પિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર બજારમાં પૈસા રોકવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભગવાન શનિને તેલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પૈસા વ્યાજે આપતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને પોતાનામાં રહેલી આળસને દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના વ્યસનને જીવનમાં જોડતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કાબર ચિત્રા કૂતરાને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની વડીલ સ્ત્રી કે માતા એનું અપમાન કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ શું કરવું? મીન રાશિવાળાએ આજે shani સ્ત્રોતનું પઠન કરવું જોઈએ, ભગવાન શનિના દર્શન કરવા જોઈએ, ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવીને કાળું વસ્ત્ર ભગવાનને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા મિત્રોની સંગતમાં રહેવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.